નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શાળામાં આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Shri Uma Education and Charitable Trust, SUV Education Campus અંતર્ગત આરપી ભવાની વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ જે સંસ્થા છે મિત્રો, CBSE affiliated, nursery to class 12 સુધી, તેમજ HS Bhavani જે વિદ્યા મંદિર ગુજરાતી માધ્યમ માટે GSEB nursery to class 12 માટેની જે સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, required dedicated and experienced professional for the following position, જેમાં ઇંગ્લિશ મીડિયમ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો. ઇકોનોમી, બીએસટી એકાઉન્ટ માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ તેમજ સાયન્સ માટેની એક જગ્યા છે. બીએસસી, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય, તેમજ TGT SS social studies English માટે અહીંયા એક જગ્યા છે મિત્રો. એમએ બીએડ, બીએ બીએડની લાયકાત ધરાવતા, તેમજ પ્રાઇમરી ટીચર્સ માટે ઓલ સબ્જેક્ટ માટેની એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએટ તેમજ બીએડ કરેલા ઉમેદવારો, તેમજ એનટીટી નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટે મધર ટીચર માટેની ચાર જગ્યા છે મિત્રો, ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો, તેમજ ગુજરાતી માધ્યમ માટે પ્રાથમિક શિક્ષક માટેની એક જગ્યા, જેમાં સ્નાતક બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, તેમજ ગુજરાતી માધ્યમ માટે એક જગ્યા છે મિત્રો, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, માધ્યમિક શિક્ષક જે ગણિત અને વિજ્ઞાન માટે જગ્યા છે મિત્રો. ગુજરાતી માધ્યમ માટે 11-12 કોમર્સ ઓલ સબ્જેક્ટ માટે એક જગ્યા છે મિત્રો. તેમજ પ્રાઇમરી પીઆરટી માટે ડાન્સ માટે, આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે, તેમજ લાઇબ્રેરિયન માટેની, તેમજ સ્પોર્ટ્સ માટે જગ્યા છે મિત્રો. સ્પોર્ટ્સ ટીચર માટે, રિસેપ્શનિસ્ટ માટે તેમજ પ્યુન માટેની પણ જગ્યા છે મિત્રો. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વિગતવાર માહિતી મેળવીએ તો relevant qualification and experience, excellent communication and interpersonal skills ધરાવતા હોવા જોઈએ, તેમજ ability to work in dynamic environment. તમે જોઈ શકો છો, એપ્લાય કેવી રીતે કરવું તો interested candidate may send submit their application along with their resume, certificate and recent passport size photograph to school admin office personally, અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, umaeducation2010@gmail.com પર અરજી મોકલાવી શકે છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા વિગતવાર માહિતી આપેલી છે મિત્રો. જે સંસ્થાનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, SUV Education Campus, National Highway 48, Valthan ગામ, માણકાના, કામરેજ, સુરત 394310 પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.